મિત્રો, હું રાજુ બારૈયા. આજે હું તમને એક એવી વાત કરવા જઈ રહ્યો છું, એક વસ્તુ એવી દેખાડવા જઈ રહ્યો છું કે ક્યાંક ને ક્યાંક જે આજથી વર્ષો પહેલાંના જે રાજા રજવાડા હતા અને તે પોતાની પ્રજા માટે, પોતાના શહેરના લોકો માટે કેવી સુવિધાઓ આપતા હતા, લોકો હેરાન ન થાય તે માટે તેઓ કેવી કેવી સુવિધાઓ ઊભી કરી છે, એવી એક વાત આજે હું તમને કરવા જઈ રહ્યો છું અને સાથે સાથે વિડીયોમાં દેખાડવા પણ જઈ રહ્યો છું. વાત કરવાની છે મિત્રો બોટાદની. બોટાદના જે દરબાર કહેવાતા હતા, જે ભોજ બાપુ ખાચર, તેની હું વાત કરું છું. આ જે છે એ અત્યારે આ જે છે એક આ ભોજ બાપુએ બનાવેલી એક યાત્રિક એટલે કે કહી શકાય કે સાર્વજનિક ધર્મશાળા છે. આવી જ રીતે સાથે સાથે બોટાદની અંદર જ્યારે ભોજબાપુ દરબાર હતા અને તે સમયની અંદર એમણે બોટાદના લોકો માટે થઈ, બોટાદના નાગરિકોને સુવિધા મળી રહે તે માટે થઈ ઘણી બધી જે વસ્તુઓ છે તેને પોતાના આપ સમર્પણ કરી છે. વાત કરીએ તો જે બોટાદના સાત નવથ્થા જે હનુમાનજી મંદિરની જે જગ્યા છે તે પણ આ બાપુએ જ અર્પણ કરેલી છે. સાથે સાથે મહાજનની વાડી છે તે અનેક પ્રકારની જે જગ્યા છે તે બાપુએ આપી છે, ભોજ બાપુએ. મહત્ત્વની વાત એ છે કે જે ભોજ બાપુ સમય જતાં કહેવાય છે મિત્રો કે નામ છે એનો નાશ છે અને ભોજ બાપુ દેવ થયા. ત્યારબાદ ભોજ બાપુની જે રચનાત્મક જે એમની પ્રવૃત્તિ હતી, લોકો પ્રત્યે એને કેવા લોકોને કેવા પ્રકારની સુવિધા આપી હતી, જે અમુક જે કામો છે તે થોડા અધૂરા રહ્યા ત્યારે એમના જ જે ધર્મપત્ની અમરબાઈમાં તેઓ પૂર્ણ કરવા માટે તેઓ સંકલ્પ કર્યો અને સૌ પ્રથમ આજથી કહી શકાય કે બાણું કે નેવું બાણું વર્ષ પહેલાં સ્ત્રી સશક્તિકરણનું જો પ્રથમ કોઈ ઉદાહરણ હોય તો એ બોટાદની અંદર મા અમરબામાએ કર્યું અને પ્રસૂતિ ગૃહ બનાવ્યું. ત્યારે હાલ આપણે એ જ જગ્યા ઉપર છીએ કે બરોબર રેલવે સ્ટેશનની સામે આજથી અનેક વર્ષો પહેલાં જે મુસાફરો ટ્રેન દ્વારા મુસાફરી કરી કરતા હોય છે, બહાર ગામથી અહીંયા આવતા હોય છે, અત્યારે રાત્રિ દરમિયાન એમને કોઈ પ્રકારની તકલીફ ન પડે, મુસાફર રાત્રિનો સમય હોય કાંઈ હેરાન ન થાય એવા ઉત્તમ હેતુ સાથે આ ભોજ બાપુએ બરોબર રેલવે સ્ટેશનની સામે એક ધર્મશાળા બનાવવામાં આવી. આ ધર્મશાળાની અંદર તમામ પ્રકારની બાપુએ સુવિધા પણ, રહેવા કારવાની સુવિધા પણ રાખી, કોઈ પણ પ્રકારના કહી શકાય કે ખર્ચ વગર, બિલ વગર નિઃશુલ્ક ધર્મશાળા બનાવી. અને આવી જ રીતે Botad શહેર અને આજુબાજુના વિસ્તારની અંદર અનેક પ્રકારના આ ભોજબાપુ ખાચર દ્વારા જે કહી શકાય કે વસ્તુઓનું દાન કરવામાં આવ્યું છે, જગ્યાઓ આપવામાં આવી છે. કંઈક ને કંઈક એમની ભાવ જે ભાવના હતી એ લોક ઉપયોગી થવા માટે કે અમારા લોકો આયના બોટાદના શહેરીજનોને સારામાં સારી સુવિધા મળી રહે. ત્યારે હું એમના જે પરંપરાગત જે એમના ભાણેજ જે થાય છે તેઓની સાથે હું વાત કરવા માટે અત્યારે પ્રયત્ન કરીશ ને તેઓને આપણે મળીએ. બોટાદના જે દરબાર ભોજબાપુ ખાચર, જેઓએ તેમના બોટાદના શહેરીજનો માટે સારામાં સારી સુવિધાઓ મળી રહે, કોઈ પ્રકારની તેઓને તકલીફ ન પડે લોકોને, તે કાયમ માટે તે એવું વિચારતા હતા. અને અનેક પ્રકારનું બોટાદમાં તેઓએ જમીનોનું દાન કર્યું છે, મોટે મોટા ધર્મશાળા જેવી વસ્તુઓ બનાવવામાં આવી છે. ત્યારે એમના તે ચોથી પેઢીના ભાણેજ જે કહી શકાય કે સતુભાઈ દાદલ તેઓ આપણી સાથે છે. તેઓની હારે આપણે થોડી વાત કરીશું. સતુભાઈ નમસ્કાર.
નમસ્કાર.
સતુભાઈ, જે આપણે ભોજબાપુ ખાચર જે દરબાર બોટાદના, અને એમાંય તે અવભાગ્ય તમે એમના ભાણેજ અને ચોથી પેઢીએ છો, બાપુએ આ ગામ માટે, પોતાના ગામ માટે, બોટાદ માટે કેવા કેવા પ્રકારના લોકોને તકલીફો ન પડે કેવા કેવા પ્રકારની સુવિધાઓ આપેલી છે?
રાજુભાઈ, Botad Botad ગામ ધણી એટલે ભોજ બાપુ હમીર બાપુ ખાચર, તેમના અવસાન પછી એમના ધર્મપત્ની એટલે કે અમરબાઈ ભોજભાઈ ખાચરે પોતાના પતિના શ્રેય માટે બાણું વર્ષ પહેલાં આ ધર્મશાળાની સ્થાપના કરી. એ વખતે સ્ત્રી સશક્તિકરણ માટે અમરબાઈ પ્રસૂતિ ગૃહની સ્થાપના કરી. નવથા હનુમાનજી મંદિર પાછળ પાસઠ વીઘા જમીનનું દાન આપેલું. મહાજન પાંજરાપોળને બસો વીઘા જમીન આપેલી અને એ અવેડો ભરવા માટે ત્યાંના જે ત્યારે જે અવેડો ભરતા હોય એ કોળી સમાજના એક આગેવાન છે, એમને પાસઠ વીઘા એમના નિભાવ માટે જમીન આપેલી. ભોજેશ્વર મહાદેવ, જ્યાં ભોજ બાપુ Botad ગામધણીને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા તે જગ્યા ગઢડા રોડ ઉપર છે ભોજેશ્વર મહાદેવ, ત્યાં પણ સતીશ મહારાજ કરીને પૂજારી છે, એને સો વીઘા જમીન આપવામાં આપેલી. સિપાહીઓને જે રાજનું જે રખેવાળું કરતા હતા એ લોકોને પણ સવાસો સવાસો વીઘા જમીન આપવામાં આવેલી. એમ અન્ય જગ્યાએ જ્યાં આપણી ખ્યાલ ન હોય એવી જગ્યા, માનો કૃષ્ણસાગર તળાવ છે, તો એ સમયમાં એવું હતું કે ભાવનગર સ્ટેટ હોય એટલે મોટા રાજા હોય એટલે નામ એનું આપતા, પણ એ જગ્યા ભોજ બાપુના ઘરેથી અમરબાઈ માએ જ આપેલી, પણ નામ એ મોટા આપણા દેવ પુરુષ કહેવાય રાજા, એટલે કૃષ્ણકુમારસિંહજીનું નામ આપવામાં આવેલું. એ કન્યા વિદ્યાલયની પણ આપણે અવેડા ગેટ પાસે કન્યા સ્કૂલ હતી, એની પણ જગ્યા આપેલી. એવી અનેક જગ્યાઓ જે બોટાદની પ્રજાને તકલીફ ન પડે અને એક સારું સુશાસન વ્યવસ્થા માટે અને એક સ્ત્રી હોવા છતાં પણ એ સમયમાં એમની સૂઝબૂઝના હિસાબે આટલું મોટું દાન એમને કરેલું અને અમને એ ગૌરવ છે કે અમે એમના ભાણેજ પરિવાર છીએ.
સતુભાઈ, ખાસ કરીને આનંદની વાત છે કે તમને તમારા તમે જે ભાણેજ પરિવાર છો ને તમારા જે પૂર્વજો કહી શકાય કે એક મહાન વ્યક્તિ હતા, અન્ય લોકોની સતત ચિંતા કરતા હતા, એમાંથી એમના પરિવારમાંથી ભાણેજમાંથી તમે આવો છો ત્યારે એમની જે પરંપરા જળવાઈ રહે એ તમારા દ્વારા અત્યારે એવી કઈ પ્રવૃત્તિ ચાલુ?
અત્યારે અમે આ જે ધર્મશાળાને રિનોવેટ કરી અને લોકોની સુવિધા માટે કે યાત્રિક આવે તો સામાન્ય અમે પરિવાર સાથે પાંચ છ જણા હોય તો અમે એને પાંચસો રૂપિયામાં ચોવીસ કલાક રહેવા માટેની સગવડતા આપીએ છીએ. બાવા સાધુ હોય તો એને અમે ફ્રીમાં જમાડીએ છીએ અને મા બાપ વગરની દીકરી હોય તો એને અમે અહીંયા મફતમાં એના મેરેજ કરવા માટે આખી ધર્મશાળાનો ઉપયોગ કરવા દેવામાં આપીએ છીએ. અને આપના માધ્યમથી જણાવીએ છીએ કે કોઈ એવા પરિવાર હોય તો અમારો કોન્ટેક્ટ કરે અને અમે એને ફ્રીમાં આ ધર્મશાળા મેરેજ માટે આપીશું, મા બાપ વગરની દીકરીઓ હોય તેને.
આમ તો મિત્રો કહેવાય છે ને કે ગોહિલવાડ જે ભૂમિ છે એ સુરા અને સંતોની ભૂમિ છે. આપણા જે ભાવનગરના મહારાજા પણ એક એવા વિચારક હતા કે જેણે સૌપ્રથમ પોતાનું જે રજવાડું છે એ દાન કર્યું હતું. એ જ પરંપરામાં જે બોટાદના જે દરબારે કહી શકાય કે મારે મૂંગા પશુઓની તેણે ચિંતા કરી તો એને એક પાણીનો અવેડો બનાવવો, પણ એ અવેડા પાછળ જે વ્યક્તિ છે તે કાયમ માટે એનો સમય બગાડે તો એના નિવારણ માટે શું, તો આ ભોજ બાપુએ અવેડો બનાવવાની સાથે એનું કાયમિક નિર્વાહ કરવા માટે, એના પરિવારનો ગુજરાન ચલાવવા માટે એ વ્યક્તિને સાઠ વીઘા જમીન આપી કે એ ખેતી ઉપર એનો નિર્વાહ કરે. આવી જે કહી શકાય ઉમદા ભાવના એ આજે એમના જે ભાણેજ પરિવારની સાથે આપણે વાત કરી. મિત્રો, આવા અનેક વિડીયો આપ જોતા રહો, સાથે સાથે અવનવી વાતો પણ આપણે જોતા રહો. હાલ રજા આપજો, નમસ્કાર.